હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આ ભાઈને આપણે અત્યારે રાખ્યા છે અને કેમેરામેન, કારણ કે એ ભાઈ પૈસા માંગો એટલો ઓલા હમણાં માંગતો તો ઈ ભાઈ આની પાસે પૈસા માંગો એટલે મેં કીધું આજ કેમેરામેન બની જા મારો, આપણે જવાનું છે મેળામાં, તો
કેમેરામેન બનાવી નાખ્યો મને. કેવાના ભાઈ છે ભાઈ,
अभी मजा आएगा ना।
ચાલો જઈએ. તો ભાઈ એક આ ભાઈ મળી ગયા છે જે વ્લોગર છે, એને લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી દેજો. હું નામ ભાઈ તારું? હા, તો આને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ગાઈસ આવી ગયા છે ચોપાટી અને અત્યારે અહીંયા થઈ ગયો છે વરસાદ ચાલુ. ચાલો બતાવું. કઈ વાંધો નહીં, વરસાદ તો ભલે ને આવે, અમે ખાવા જઈએ રાજુભાઈ ચણા મસાલા. રાજુભાઈ ને
પૈસા બે માંથી એકય પાસે નથી, પૈસા બે માંથી એકય પાસે નથી.
કઈ વાંધો નહીં, રાજુભાઈ આપણે ઓળખે. અહીંયા આવ્યા હતા ખરી, પણ રાજુભાઈ હતા જ નહીં.
તો મિત્રો મારું પોપટ થઈ ગયું છે અહીંયા આવ્યો, પણ રાજુભાઈ જ નથી અહીંયા.
એ સારું, પૈસા તો હતા નહીં બે કે પાસે. તો હાલો હવે અમે ભાગીએ, બધા ભાગે તો અમારો શું વાંક, અમે પણ ભાગીએ, કારણ કે વરસાદ આવવાનું જોઉં તમે પાછળ જોઈ લ્યો.
આજ ખેરે મેળો નહીં થાય મિત્રો.
અમારો થાય થાય ભાઈ, મેળો થાય કે નહીં કોમેન્ટ કરીને બધા કહેજો. તો ગાઈસ હાલો હવે આપણે જઈએ આનંદ, જાવું ને આનંદ મેળા.
બોકરી બોકરી ખાવી છે ને આનંદ મેડમ નથી જવું.
તો ભાઈ વરસાદ બંધ થઈ ગયો છે, હાલ ને ભાઈ જઈ આવીએ, ચક્કર મારતા આવીએ.
ના ભાઈ ના આવી આવે
હાલ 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 હાલો ભાઈ, હાલો ભાઈ. તો અમે આ તો ના પાડે પણ હું તો કહું હાલો આનંદ મેળામાં જઈએ.
આ મને પરાણે લઈ જાય છે.
તો આનંદ એ અમે આવી ગયા છે આનંદ મેળામાં. ચકડોળ ને ગોઠવાઈ ગયું છે, તમે જોઈ શકો છો. ને વાતાવરણ જો અત્યારે તમે, બહુ ડેન્જર વાતાવરણ છે. સ્ટોલું ને બધે ખુલવા માંડ્યા છે. એ તો સોલ મોટરમાં બેહું.
હા બેહાડો ને તો બેહીએ.
गजब बेइज्जती है।
હા તો આજે આ મોટરમાં બેહું હોય.
એ મોટરમાં નહીં, ઓલા ઓલા બેહું, ઓલા ઓલી રખડી કઈ ઓલી, હા બસ એમાં બેહું.
આ ચરખડી એ આપણી બજેટની બહાર છે. તો જો અહીંયા બીજું કઈ તો નથી આવ્યું. એક આ હેલિકોપ્ટર હે, જો કોઈ છોકરું હોય તો બેહવા માટે. આને શું કહેવાય? ટોરા ટોરા.
ડોરા ડોરા,
આ ટોરા ટોરા. આ આ શું હે? આને શું કહેવાય?
આ આને ડોરા ડોરા કહેવાય.
અરે આને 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 શું કહેવાય ભાઈ?
એની ઉડતી પવન ચક્કી.
આને રોકેટ કહેવાય. આને નથી મારું, મને આવડે હે. ને આ હે ચકડોળ.
તો પૂછો હું કામે આવી.
ચક ભાઈ ક્યારેક ભૂલાઈ જાય એવું થોડું એક બધું આવડતું જ હોય. ને આ હે બ્રેક ડાન્સ, ખાણી પીણીનું બધું આવી ગયું હોય અહીંયા.
એ ભાઈ જણા મસાલા ખવડાવો ને.
આ અમદાવાદી શું હે ફેમસ પટેટોસ ખવડાવું?
પોટેટો ટ્વિસ્ટર.
જાવું બ્રેક ડાન્સમાં?
હા પૈસા દેતો હોય તો જઈએ યાર, ટિકિટ ના દઈ દે.
ના ના, અત્યારે આપણે બ્લોગર હે ને, આપણે ફ્રી હોય. આ હે આજ વખતે પોરબંદરમાં નવી રાઈડ આવી છે. તો આ બે લોકો માટે છે, એક માટે નહીં, બે લોકો જે હોય તે આવી શકે છે. પાછળ હોડી છે. આ શું હે મને નથી ખબર ભાઈ, આવડે તને નામ?
આને રોલર કોસ્ટર કહેવાય, મને આવડે હો.
મને આવડતું. તો આ છે ગાઈસ રોલર કોસ્ટર. આ છે નાનકડી ટ્રેન, જો કોઈ છોકરાને બેસવું હોય તો. આ બાજુમાં થોડાક સ્ટોલ છે ને બીજા બધા સ્ટોલ જ છે આ સાઈડને. અત્યારે આખું વાતાવરણ તમે જોઈ શકો છો, વરસાદી માહોલ છે ને અમે અત્યારે પણ રખડીએ છીએ. જો આ ભાઈને ક્યાંય ઇન્ટરેસ્ટ નથી, જવું રખડે જ છે બે ફાક.
આ કંઈક નવી વસ્તુ આવી છે.
આ શું છે એ ખબર નથી.
મિત્રો લેવું હોય તો આવી જાજો.
હે હું
ખબર નહીં
તો હું ગમે ત્યાં ઊભી જા
ये फंस गया सी एम।
ને હું નવું આવ્યું હે
ભાઈ, ખબર હોવી જોઈએ હું એમને એમ થોડું અડાય કઈ. હાલા તારા માટે ચશ્મા લીધા. જો આ ભાઈ માટે મેં એક ચશ્મા લીધા. આ ચશ્મા તમે કહેજો કોના હે પહેરતા.
તો જાને ના હમણાં તને પહેરાવી દઉં.
અરે મસ્ત લાગી જો, પુનિત સુપરસ્ટાર ના છે.
મિત્રો આપણે આને પહેરાવીએ છે
એ આંખમાં પતાવી નાખી.
Puneet superstar.
આ ખરેખર મને પતાવી નાખી. આમાં આને હે ને આમ સ્ટાઇલિશ રીતે પહેરવાનો જો, આતાય નથી.
Puneet super Puneet superstar મળ્યા છે આપણે મેળામાં.
આ પુનિત સુપરસ્ટાર ના ચશ્મા હે, આના હાટું લીધા મેં સ્પેશિયલ. હું કહું લઈ લેવાના હાટું ને હારા લાગતા એટલે હવે હરમાઈ ગયા, પહેરવા નથી મારી ગયા. તો આનંદ મેળામાં આવ્યા ને અમને એક વસ્તુ જોવા મળી છે, જલપરી. તો અહીંયા આવવાની છે આજ વખતે પહેલી વાર પોરબંદરમાં આવશે જલપરી. ને અહીંયા છે જો આની ટિકિટ, તમારે જવું હોય ને તો એની ટિકિટ સો રૂપિયા છે. અને પાંચ વર્ષના ઉંમરના છોકરું કહેશે ને તો એના માટે પણ ટિકિટ લેવામાં આવશે. તો અત્યારે આ બંધ છે, ચાલુ નથી.
તો કેમ દોઢ વર્ષ
ટનલ ઇક્વેરિયમ છે કે આની અંદર તમે જાઓ તો માછલીઓને તમને જલપરી જોવા મળશે.
હા હિતેશ અંદર હું હે
કોઈ જલપરો નહીં, જલપરો નહીં, જલપરી છે. તો અમે આવી ગયા તો ચોપાટીને અમે એક વસ્તુ જોયું કે અહીંયા એક નાનું એવું હેલીપેડ છે. ચાલો બતાવો. આ હિતેશનું હેલિકોપ્ટર જો અહીંયા લેન્ડિંગ કરશે.
મિત્રો અહીંયા હેલિકોપ્ટર ઉતરવાનું હોય આપણું. અહીંયા હેલીપેડ બનાવ્યું છે સ્પેશિયલ.
હેલી
હા અહીંયા જ ઉતરવાનું
अच्छा, हमको सिखा रिया है।
છે પાછું.
તો ભાઈ દરિયા આવી ગયા હે ને દરિયો અત્યારે તોફાન સારું રીત બનાવી. દરિયા કાંઠે ઊભો છું, ફૂલ પવન આવે છે, મોજામાં હું ઉડી ગયો, એ ગયો બનાવી
ના ભાઈ ના. હા તમે જોવો એક વાર બોટ જોવો તમે સામે બતાવે ભાઈ.
બનાવ્યો તો
જો સામે બોટ જોઈ શકો. અહીંયા નહીં વાહ,
હા તી જેટી જ ચાલે ભાઈ. આડો આવતો તો હું શું કરું ભાઈ? આ જેટી
અરે અહીંયા નહીં વાહ. હા ફોકસ કર.
એ હવે બ્લર થઈ ગયો
હા
ભાઈ. ત્યાં બોટું ઊભી હે, બોટું જોઈને શું કામ હે? એવડી સીપ મૂકી દે. આમ જો તમે બધા જો એવડી સીપ મૂકીને આને એવડી એવડી બોટું દેખાય. શું કરવું આનું? આનું કરવું હું તમે જ કયો. હું આ સીપ ઉપર ફોકસ કરતો હતો કે સીપ.
ઈ શીપ કાયમ અહીંયા આવે હે. ઓલી બોટું આજ પેલી ફેરે આવી.
અરે ભાઈ તો હવે અમે જવાના છે બ્રેક ડાન્સમાં, તો ચાલો જઈએ. જો આ બે પણ આવીએ. હાલો આવું ને તમારે બેન. હાલો જાઓ જાઓ. હાલે તમે નહીં કરી શકો તો હાલો હાલો.
શરૂઆત તમે કરો.
આ કોઈ આવે કે ના આવે, આપણે જઈએ બ્રેક ડાન્સમાં. પૂછ્યા વગર ભાઈ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી છે આપણે, વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી. તો ભાઈ આવી ગયા બ્રેક ડાન્સમાં. ઓલા બે ભાગી ગયા હે, ઓલા બે ભાગી ગયા હે ને હું આવી ગયો બ્રેક ડાન્સમાં અત્યારે એકલો. તો જો આ રહ્યા, આ બે અહીંયા જ છે. જો ત્યાર મારા મને મૂકીને બે જો આવી ગયા, બે શૂટ કરે. અહીંયા હું એકલો આવી ગયો હું ને ઓલા બે વાં હે. હાલો તમારે નતા આવું હે? તો હાલો હાલો કઈ વાંધો નહીં, હાલો નીચે વયા જઈએ આપણે. તો હવે ઓલા બે તો આવતા નથી, અત્યારે ચાલુ નથી, અત્યારે તો બંધ છે. જો આ લાઇટિંગ બાઇટિંગ બધું ગોઠવાઈ ગયું છે, કાલથી બધું ચાલુ થશે. તો હાલો આપણે જઈએ નીચે, હવે બીજું કોઈ થાય નહીં.
હાલો ભાઈ, હોળીમાં જાઉં
હાલો.
તો ગાઈસ આ પણ ગવારાને શું કહેતો હતો?
ઉડતી ચકઈડી.
હા, એ ક્યાં ઉડતી ચકેડી છે ભાઈ. હવે આને રોકેટ કહેવાય, આને શું ખબર હોય શું કહેવાય? રોકેટ જ કહેવાય. જો
રોકેટ. તમને ખબર હે, હું ઇલેક્ટ્રિક એન્જિનિયર હું ડિપ્લોમામાં.
બે ઉતાર.
અડધો એન્જિનિયર હું, હજી પૂરો નથી થયો.
પૂરો કેદી થાય?
ઇલેક્ટ્રિકલ એન્જિનિયર પૂરો થઈ જાય આવતા ચાર પાંચ વર્ષમાં.
પૂરો કેદી થાય? હા હે અમદાવાદી. હું હતું આય હિતેશ, હું હતું આ અમદાવાદી Potato twister.
પટેટો ટ્વિસ્ટર.
તો ભાઈ મોટરનો શોપ ખુલી ગયો છે ને આને લેવી છે જી વેગન.
મિત્ર માના કોઈના
તો ચાલો આપણે લઈ લઈ જાય આને સ્ટોરે લઈ આવવા દે એકાદી જી વેગન. જો આ રહ્યો સ્ટોર. હિતેશ કઈ લેવી?
જી વેગન
લઈ લે હાલ,
કાઢો મેં પેમેન્ટ.
પેમેન્ટ તો થઈ જાય. ટ્રેક્ટર લેવું? ટ્રેક્ટર
ટ્રેક્ટર નથી ગમતું, જી વેગન લઈ દેવી હોય તો બોલ.
એ ભાઈ ટ્રેક્ટર લઈ દેવી, લેવું હોય તો લઈ લે.
જી વેગન.
જી વેગન નથી જો ભાઈ પાસે જી વેગન નથી, નકર તને લઈ દે તું. ભાઈ જોઈ શકો છો તમે જેઠાલાલ ને બબીતાનો કોન્સેપ્ટ કેવો વાયરલ ચાલે છે. જો અહીંયા પણ આવી ગયું છે ગંગા જમના જ્યુસ. એમાં પણ જો બ્રાન્ડ એમ્બેસિડર કોણ છે? જેઠાલાલ ને બબીતા, બબીતાજી. જો.